ભાઈ, અમે વેચી દો car.comમાંથી આયા હોય. તમે કોઈક એપ્લિકેશન કરી હતી કોઈક ગાડી વેચવા?
ઓહો ઓહો, ફોન આવ્યો તો.
હા?
ઓહો.
જે ગાડી આલવાની હ?
અરે એ.
હારી જ આલવાની હ?
હા.
કેવું મોડલ હ?
મોડલ 2020નું.
લગ ભાઈ, 21, 22, 23, 24, 25 ના 26 ચાલુ થાય, 6 વર્ષ ગહાઈ જાય.
ગહવાણી નહીં લે, નવી જ છે ગાડી.
હા, એટલે એમ નવી હે, પણ અમારી ભાષામાં એમ કે 6 વર્ષ જૂની થઈ એટલે ગહોણી કહેવાય.
હા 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 હા.
સમજણ પડી? કલર ટચઅપ કરાયો લાગે.
ઓ ભાઈ, આ દરવાજો થોડો સોલોણે હતો ને એટલે ટચઅપ કરાયો.
લગ ભાઈ, ટચઅપ કરાયું છે. ટાયર તો 50% જ લાગે લ્યા.
અલ્યા, આખો હું 50%?
ઈ આખો કહેવાય, પણ અમારી ભાષામાં હું ઘસોણ્યો ને એટલે 50% થઈ ગયો કહેવાય.
હા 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 બરાબર.
સમજણ પડી તમને?
હા હા.
હા. 50% લખવાનો. ઓવા ઓવા, લસી દે. હાલવાનું હો?
આ આપણું નહીં લ્યા.
એવું હો, સારું. લ્યો, આને તો સાઈડ નો આઈનો જ નહીં. લખ, સાઈડ નો આઈનો નહીં.
અલ્યા હા, આઈનો આ હું હ?
અલ્યા ઓ લેશે ના.
હા, વાખેલો હતો.
હા હા, વાખેલો હતો તમો તાણે. હા, મીટર લાખ ભાઈ, 1.5 લાખ કિલોમીટર ઘસાઈ જઈ.
અલ્યા, ઘસાઈ જઈ એટલે?
1.5 લાખ કિલોમીટર ચલાવી.
હા, ઘસોણી નહીં યાર, ઘસોણી ઘસોણી કરશો નહીં હોય, ધાસકા પડે.
ના, એટલે અમારે તો અમારી આ ભાષા ભાઈ, ગાડીઓ લે વેચમાં કેવું હોય કે આ ઘસોણ્યું, આ તૂટ્યું, એવું બધું હોય. સમજ્યા તમે વસ્તુ?
હા હા હા.
હા, ઓહો હો હો હો, આ તો ખાસો ગોબા ઉપડાયા નહીં?
ના, નહીં ઉપડાયા.
હા, આ તો ગોબો અમારે ઉપડાવાનો રહેતો હતો.
હા, એટલે જ તો વેચવા ગાડી એ યાર, હવે વેચવાની જ છે તો ગોબા ને બોબા ઉપડાવે.
આ તો ગોબા આપણે ઉપડાવા પડશે. લગ ભાઈ, ગોબા છે એવું આ તો બરોબર. બસ, હા થા થા કે લ્યા, થતું ચમ નહીં?
અલ્યા, ચમ ઝાડુ મારો હો?
ઝાડુ નહીં મારતો લ્યા, આ ડીકી ખુલતી નહીં.
અલ્યા, ડેકી એવી તા પેલી 60 લાખની ગાડી આવે ને ફોર્ચ્યુનર, ઈમો ખુલો, ઓમો ના ખુલો.
એવું? હા.
તો તાણ.
લગ ભાઈ, ડીકી એ ખુલતી નહીં.
અલ્યા, ખુલો, ચાવીથી ખુલો.
ચાવીથી ખુલે? આ તો ચાવીથી ખુલે, રેવા દે હેરતા. ઊંચો કરજે થોડો.
અલ્યા, પણ ઉપર હું કરવા બે?
અલ્યા, ઉપર બેસતો નહીં, પેલું જોવું છું. સનરૂફ નહીં?
અલ્યા, સનરૂફ 20-25 લાખની ગાડીમાં આવે, ઓમાં ના આવે.
એવું છે? સારું હેડો, સનરૂફ એ નહીં. લસ ભાઈ, લા હેડતા ના. આ નહીં, આ સ, આ નહીં, આ એ નહીં, આ નહીં, આ એ નહીં. અલ્યા લ્યો, આ એ નહીં તાને. નહીં નહીં નહીં, આ નહીં, આ તો કોઈ નહીં.
હું કોઈ નહીં? આવડી મોટી ગાડી એનું કોઈ નહીં?
એટલે ગાડી પણ ગાડીમાં કોઈ નહીં ભાઈ, આ બધું લસ્યું ને.
કેટલા આવશે એ કયો ને યાર તમે.
આ તો જો ભાઈ, ગાડીના 30,000 રૂપિયા આવે.
હા?
30,000 રૂપિયા.
અલ્યા, ફોર વ્હીલ હા, બાઈક નહીં.
ફોર વ્હીલર એટલે 30,000 બોલ્યો, બાઈક હોત તો 3,000 એ ના આવે.
30,000.
30,000.
અને તમે આ ગાડી લઈને 3-3 લાખમાં વેચશો?
અરે, એ તો અમારો ધંધો અહીંયા ને 3 લાખમાં એમને એમ થોડું વેચી ગયું. તો ગાડીમાં બધું હરખું કરાવીશું અને પછી વેચ્યું ને ઓકડો થોડો ખબર હોય તમારે 3 લાખમાં જાય એમ ના જતી રહે. આ તો તમારે બાખડી ભેજ જેવું કોમકાજ છે ભાઈ, કોઈ કોમની ગાડી નહીં હારી તમારી.
એટલે તમે આવી બધી એપ્લિકેશન હું કરવા ચલાવો આવી? હા, કે મફતના ભાવે ગાડીઓ લેવાની?
મફતનો ભાવ કોઈને હારો ભાવ આલું છે. ચલો, જોર મારીને તો 500 રૂપિયા વધારે આલું, બાકી એનાથી વધારે ના, કારણ કે કોઈ સજ નહીં મોય.
એટલે શું કોઈ નહીં? મોય ઘાસ્યું બધું હો. હજી પાછળની સીટમાં તો તમે જોયું જ નહીં.
શું વાત કરો, હજી છે?
તો તાણ.
લે પકડ હેર તાર.
લેડો.
લે હેર, તું અંદર લખવાય.
ના, માર નહીં લખું. તમે અંદર જોઈ લો, પછી મને કહેજો.
હારું હેડો. અલ્યા, મોય જબરું જોવાનું, આઈ જા.
ના, માર નહીં જોવું.
શેઠને કહી દેજે, મારામાં નોકરી નહીં કરવી આ હોમો.